અત્યારે ભલે ભી પડે સાયકલ દોરવાની, પણ મારું વાંઢા મેણું તો ભાંગી ગયું. મેં તો સપનામાં નથી વિચાર્યું કે મને આવી બાયડી ચડશે. હરખું ઝાલીને બેવજે હો, પડી ન જતી.
એ હો. એ હા.
જામો પડી ગયો હો. અત્યારે તો મને બાયડી ચડી છે કાંઈ, ભલે ગામના બળતરા કરતા હોય.
ગોબર, આપણે માતાજીના હમ વાંઢા ને વાંઢા મેરી જવાના હેવી.
હા. હું ગો મને એ વાત તારી હાચી જ છે. તો કોક કઈક કરી દે ને તોય સારું બાપ નંબર.
તે નો ઉતરે કોઈ છોડી દેવા નો ઉતરે અને કોઈ મોવડી નો થાય.
તોય હે
બોલ જોવું આપણું
હાચી વાત તારી.
આ
કોઈ ગામના રહ્યા ને આપણું સારું વિચારતા જ નથી.
વિસ્તારતા જ નથી.
હમ.
પણ આમે આપણો વાંક છે હો, કઈક ધંધો જ કરવો જોઈએ.
કા કેમ? એ વાત તારી હાચી. ઓટા જ ભાંગી કા
માગ્યું આપણને ખાવા દળે ને એટલે બોલે આપણે ધંધો ન કરી,
નોટ કરી
મફતનું જ ગોતી.
મફતનું વેચી.
પછી કોણ આપણને બાયડી દે?
તમે મને કેવા હાસો છો કા?
લે એ એ બાપા.
હે હરી બાપા,
બોલો બોલો શેકરે બોલો.
આ કોણ?
તારા દાદી લાયો
એ દાદી છે તમારા હો, અમારા નહીં.
હા, કોણ છે?
સાની માની નો રે, તારા દાદી છે.
દાદી.
હા,
મોટા મુવા છે, ઇન માસી છોડી.
હા, વાત તારી હાચી.
સારું ને તમને?
એ હું તમાર દાદી સૌ.
એ
હે,
હા.
આમની આ લગ્ન કર્યા
આરામ.
હા, આમની યાર મેં લગ્ન કર્યા.
હે,
ફૂલહાર કિરા ફૂલહાર તો
હોય નહીં?
આ ગઈ ટાયરી
કોને કહેતી લગાવ્યું તો? હે
કોણ?
કોઈ નહીં, કોઈ નહીં.
તું બેસ ને એની લાપ ન કરવી.
સાબા બનાવો.
એ હારે તો હા બાબીની મને
હાલો.
આઈ રહ્યો, એકે આવતી ના નહીં.
કા કા
કા
ના ના ના, એકેય નો આવતી ના.
સા તો પાવ, પણ
મારા દીકરા છે લઈને હાલો આવું છે, તાર સા પીવો છે. એકેય આવતી ના નહીં.
પાવો પડે કે નહીં ભાઈ?
પાવો તો પડે જ ને સર.
ના પાડીને આમ જો માય આમ રે ને મારો દીકરો.
આવજો છોકરાઓ.
હા, હમણાં આવી.
એ છોકરા ક્યાં કયો છો?
એટલે હા,
બોલ. હે હા હરી બાપા તારા હગલા.
કઈ તો કેવી લાયો બોલ.
અને બોલ કેવા હાસવે છે, દોરીને લઈ ગયા.
એ વાત કરી
એ સરપંચ ને બોલ ખબર નહીં હોય.
આ વાત નહીં કા?
હા
આ સરપંચ ને જઈને કેવી.
હાલ હાલ.
આ
મારા દાદા દાદી લેવા ગયા છે, ક્યારે આવશે? મને હરખ હમાતો નથી. ઝટ આવે તો હારું. આયા આયા મારા દાદા આયા હો.
આ મૈયાની તૈયારી કર બટા,
અરે દાદા, આમૈયાની તૈયારી જ કરી રાખી છે મેં.
તાર દાદી આવી ગયા હવે ઘરે.
કેવા છે તારા દાદી? હે
અરે દાદા, મારા દાદી તો એક નંબર છે હો દાદા.
બહુ ફૂલડી નો થામા, પૈસા લે મફત આ કામ ન કરતો, મહિને ને મહિને પગાર લઈ જાસ. અને આ ચા બનાવ્યો તે?
ના દાદા, તો હજ મેં સા તો નથી બનાવ્યો, તો ઘરમાં જઈને હું બનાવ્યો દાદા સા.
એ ઉભર ઉભર ઉભર, તારે ચા ન બનાવો, તું નકરું પાણી નાખીને ચા બનાવે, ચા હારો ન બનતો. નકરા દૂધનો તાર દાદીને ચા બનાવીને પા હું તું તમ તારે ઠામડા ધો, હાલું આવું.
બાકી મકાન હારા છે હો.
અરે દાદી, તમે તો બહુ રૂપાળા છો હો.
હે.
હા.
એ મને ખબર જ હતી કે તું તારી દાદી હારે પડાડા જ કરીશ. આ ઠામડા તો તારો બાપો ધોય છે.
એ પણ છોકરાને જોવા દ્યો ને.
ઈ એક મહિનામાં પૈસા ગણી લે મફતના. આ ઠામડા ધોવા માંડ હાલ. મારો દીકરો લાયો તરત જ જોવા મીણ્યો.
બોલો, મારા દાદા કેટલા ખારા છે. મારા દાદીને જોવા બેઠો તા તો મને મારવા માંડ્યો. હવે મારે શું કરવું? હા.
ડોશી,
એ શું છે પણ?
હું તને શું કહું, તારા ગામમાંથી એક બે સોડીઓ અમારા ગામમાં દેવરાય ને.
શું? એ મારા કાંઈ મારા ગામમાં છોડ્યું દેવી નથી ભૂખમાં. શું?
પણ તું ભૂખમાં છો, ખાઈ ખાઈ ખૂટિયા રોકી થઈશ ને કે ભૂખમાં બોલ.
એ તો તમે સરપંચમાં સૌ એટલે.
તે ઓલા છોકરા બિચારા આમ તો હારા જ છે,
એ કાંઈ કામ ધંધો કરતા નથી, આખો દી રખડે છે, પછી વાંઢ હાટે ને.
પણ કરાય ને ક્યાંક વળી સુધરશે ક્યાંક.
એ કાંઈ કરાવું નથી મારે.
હે સરપંચ, તમને કાંઈ ખબર છે?
શું? ના.
આપણા ગામના હેરી બાપા નોર્યા બૈરું લાયા.
હે, એ તો સારું કહેવાય તમારું ડોહું.
લે કે સારું કહેવાય.
પણ સરપંચ એવું તેવું નહીં, તમે છે ને તમારી ભાન ભૂલી જાવ એવું.
તો
હા.
હે,
સરપંચ અમે તમને મત દેવી, કાંઈક અમારું પછી ગોઠવો.
અત્યારે હું તમારી જ વાત કરતો હતો, આ ડોશીને પૂછજો.
શું શું?
અત્યારે જ હું કહેતો હતો કે બે છોકરાને અમારે હે ને ક્યાંક બૈરું ગોતી દે ડોશી તારા ગામમાંથી, તો માજી ડોશી કે કામ ન કરતા, રખડું હું આ હે કે
હા, વાત તો હાચી.
પણ
પણ ક્યાંક કામ ધંધે મરતા હો.
પણ એમાં એવું થાય, આ હરી બાપા લાય ને એવું બૈરું લાવું.
એવું બૈરું લાવો.
હરી બાપા વળી કેવું લાવ્યો હોય છે એ વળી?
હા,
એક નંબર, બાપ નંબર.
એક નંબર.
હે, મારે જોવું પડે તો મને થોડું તાર બાપા એમને ખબર હોય.
તો
હાલો હાલો હાલો, દેખાડી હાલો.
હાલો દેખાય.
હે હાલો
એ શ્યાં જાહો ડોહા?
ડોશી જવું પડે. ઓલો હરિબાપો નો રહ્યો એ બૈરું લાવ્યો, હું ત્યાં જાઉં છું.
હા, એ તો હું આવું. હાલો,
તારે ત્યાં તાર બાપા હું નાખી હું આવું.
એ મારે જોવા આવું છે. હાલો.
એ હાલ મર.
એ હાલો સરપંચ, હાલો ને ઘર.
સા કેવી બની છે?
મીઠી બની છે હો.
આમ તો જો મારા દાદા કેવા મારા દાદીને હાસવે છે.
તમે મને કેવા હાસો છો કા?
હાસવું તો કરો જ ને, સાચી જિંદગી તું મને સડી છો. આ દીકા,
હા બોલો ને દાદા.
ડબલું ક્યાં છે?
હા ડબલું પડ્યું. તમારે ડબલાને શું કરવું છે દાદા?
મુંબઈ થી તાર દાદી લઈને આવ્યો ને ત્યાં ડબલે જવા નહીં ગયો. અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા રોકો નથી. હાસું છે કે નહીં?
સાચી વાત છે દાદા તમારી હો.
ત્યાં ડબલે જવા જવું છે. ડબલું ભર હાલ.
એ હારું હાલો દાદા, ભરી દઉં ખાય ખા ડબલું એકદમ તમને.
તું આય ના બેવજે, હમણે હું પાછો આવું હો.
એ હો.
એ હાલો દાદા ડબલું.
તાર દાદીને ધ્યાન રાખજે, હમણે પાછો આવું છું.
એ હો દાદા, તમે તો મને બહુ ગમો છો હો દાદી.
તે ગમતી હોય તો શું છે?
હું તમને શું કહું દાદી, મારે ભાગવું હે.
શું તારી પાસે પેલા પૈસા છે?
અરે મારી પાસે પૈસા અને ગરાણા ઘણું છે દાદી.
હે, તાર પાસે છે?
હા
તો મારે શું હોય, જેની પાસે ઝાઝા પૈસા હોય અહીંયા મારે જવાનું હોય, ઈ મારું કામ છે.
તો રહ્યો ઓલા ઝાડિયાનો હું એક ફોન કરી દઉં. આ ઝાડિયા, એ તારું મોટરસાયકલ લઈને ચોકડી આય. એ હા મારે તારું કામ છે. એ હા હાલો દાદી, હવે આપણે ભાગી જાવી.
હાલો, અને પછી પાછા મને હાસવજો હો.
હાલ. અરે ઓ એકદમ હાચવી તમ તાર તમને. હાલો એકદમ હાલો.
હાલો.
પદુ બાપા, તમે એક વાર જોઈશો ને તમને એમ થાય છે ડોશી બદલાઈ નાખ.
હા, એટલે આવા વખાણ કરો માં જોવા તો દ્યો.
એ સરપંચ આ ગયા ને ઈ ઈ ઈ દરી બાપા લાયા હે.
હા હે હા, એ હરી બાપા પણ એક નંબર લાયા હો.
હા કેવી હતી? અરે તો બે દોડા દોડ છે ગયા બાબલો ને બે.
એટલે આ તમારા ડોહા કઈક હરિબાપા કાઢ્યા છે હટાણું બટાણું કરવા.
એવું છે?
તમારે શું ઉપાધિ પડે એટલી બધી?
અરે બાપાને પૂછ્યો શેઠ લાયા પછી અમારું કઈક શેડા અડાડી ગયો.
ડોશી પણ હતી કેવી હે?
એ ઈ તમારે શું પડા પૂછ્યા? હાલો ને સાના માના.
એવું નથી, આ તો કીધું એકાદી તારા ગામમાંથી અમારને છોકરાને દે. હે છોકરા,
એ નથી મારા ગામમાં એવી.
કેવી હતી હે?
હાલો સાહેબ હાલો,
હાલો હાલો જલ્દી હરી બાપા પાસે જાણો બધું.
બેહો બેહો છોકરા બેહો.
હરી બાપા અંદર લાગે.
હે બોલાય બોલાય.
જો તો હરી બાપા,
હરી બાપા સરપંચ આયા છે.
ક્યાં ગયો છે પણ?
શી ખબર, હરીબાપા નથી અહીંયા.
નથી?
ના.
આયા.
એટલે શું બધા આયા?
સા પીવા.
એ તમે નવું બૈરું લાયા ને તે સરપંચ કે હાલો કે હું હરીબાપા પાસે આપણે સાબા પીતા આવીને જાણતા આવી થોડુંક.
હા પીતા આવી.
સારું કર્યું ના આયા તે.
શું લેવા તે દુકાને કાઢ્યા હે?
કોને?
તાર ઘરના ને તારા માણા ને.
ના, મેં ક્યાંય કઈ નથી.
લે હટાણું લેવાય જ્યાં આવે તું ભલા માણા.
હવે ફફલાટી મારે જતા તા ઠેલો લઈને, પૂછો.
હા
એટલે હું તો ડબલે જવા ગયો તો, મને કાંઈ ખબર નથી.
લે
આ મારો દીકરો મારી વહુને બાબલો લઈને ક્યાં ગયો છે? કી બાજ્યા?
આમ.
આમ
આમ.
મારા દીકરા ઘરના નો કરે ને ઓછું, મુંબઈ થી લાવ્યો ચાય રેડી ન મૂકી, મારે વાંય જ આવવું જોઈએ.
લે
એ હેરે બાપા.
એ પા હરીબાપા, એટલે હાલો ને બાપા.
હાલો આપણે જ આવી. હાલો આ કેમ વાહી ગયા?
એટલે આ બાબલે 1 કલાકથી ફોન કર્યો મને કે છોકરીએ ઊભો રે. હવે અહીંયા હું ઊભો છું, કોઈ આવ્યું તો નહીં. હવે મારે કેટલી ઘડી અહીં ઊભું રહેવું? શું કામ હશે આને?
એ હવે કેટલું ભાગવાનું છે?
થકવાડ્યા
તું આયા હાલ. તારું મોટરસાયકલ એકદમ ચાલુ કર ગયા ગા.
કા?
પણ હું તને કહું છું ચાલુ કરીને તું એ જે હોય તું ચાલુ કર તારું હોન્ડા.
અને આ કોણ છે? એટલે તું ભગવાડી લાવ્યો.
હા
એટલે તારી જાતના તું મારા ટાંટિયા ભંગાવીશ ક્યાં?
એટલે કાંઈ ન થાય તમ તાર, હું બેઠો છું, તું હોન્ડા ચાલુ કરીને તારું ખાયે ખા એકદમ.
હે હલવાઈ જા તે બે ગાયગા.
એ બેસ બેસ એકદમ, તું બેસ ખાયે ખા લે, ચાલુ કર એકદમ તારું હોન્ડા.
બાબલા ક્યાં લઈને જાસ?
જવા દે જવા દે.
ઊભી નો માર. મારા દીકરા લઈને ભાગી ગયો લાગે છે. મને ખબર જ હતી, હું લઈને આવ્યો તેનો સકલી સારા કરતો હતો, ભાગી ગયો લઈને.
હાલે લે, હું તમાર બાપ.
પણ એમાં અમે શું કરી, તમારો માણસ હતો હે.
મેં એના ઉપર કેટલો વિશ્વાસ કર્યો, મારો દીકરો મારી વહુને લઈને ભાગી ગયો.
પણ હવે વાહે ક્યાં જવું આપણે?
થઈ ગયું થઈ ગયું હે.
છોકરીઓ તમારે આવી લેવી હે?
ના હો ભાઈ, ના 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 ના, હા હવે નહીં આવું થાય તો
હે તો ગોતતી આવો. હું ના ના હવારમાં જ કેતા હતા. નહીં
એ
નહીં ભાઈ મગન, બધું જાય, પૈસા તો જાય બૈરું.
એ હરી બાપા રોવન થાના ગયો હવે.
હા હાલો.
અને હાલો ફરી હાલો,
હું તો લૂંટાઈ ગયો.
હાલો પૂરું. હા એ તો થવાનું તો થયું.
પૈસા ભરીને લાયા તા.
લાખ ભીર્યા લાખ.
હાલો હાલો.